જવાનું, નકર છે ને ભાઈ એમાં ગાંગડિયું જામી જાય. જો. એક ટગાડું ભરાણું આખું આમ જો. આ ભાઈ ખીસીનો ખમાલ છે. ખીસી તમે જો ભાઈ હારી બનાવો તો ભાઈ. તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલા બધાને ભાઈ જય માતાજી. ને આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજના બ્લોગમાં તમને આજ નવું જ ભાઈ જાણવા મળવાનું છે. અને અત્યારે પહેલા તમને એ દેખાડી દઉં કેટલો સમય થયો છે. તો જુઓ, અત્યારે ભાઈ 9:30 જેવો, 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આમ જોવો તો અહીંયા ભાઈ છૂટા છે અને પપ્પા ભાઈ લાકડા ફાડતા છે અત્યારે. તો જોવો, અમે લાકડા બધે ફાડેલા છે. અને આજે આપણે પાડવાની છે વેફર. વેફરની ભાઈ ફેરફેર પાડવાની છે તમારી ભાષામાં ભાઈ, અને વેફર અમુક લોકો કહેતા હશે. તે ચોખાના લોટની જે આપણે ફેરફેર અહીંયા પાડી એ આજે પાડવાના છે. જો ખાટલો નાખી દીધો છે અહીંયા સાયા. અને આમ જોવો તો ચૂલા આવી ગયા છે આપણી રસોડે અને મૂકી દીધું છે પાણી. જો પહેલાં બનાવવાનું છે ભાઈ ખીસું, એની અંદર હું હું નાખવાનું આવે છે બ્લોગમાં બન્યા રહેજો. અને આજે તમને ખબર પડી જશે કઈ રીતે આપણી ઘરે ભાઈ વેફર આપણે પાડી છે.
બધાને જય માતાજી. હું પાડું છું ફેર ફેર, નવરી થઈ ગઈ સૌ.
તો ભાઈ અત્યારે સર ફેરફેરનો વારો આવ્યો છે પાડવાનો, કેમ કે રાજા ભાઈ કે ઉનાળો હજી વચ્ચે વચ્ચે ઉનાળો ચાલુ હોય તો નહીં પાડવાનું, પણ આ વખતે ભાઈ માવઠાનું ને એનું બધું હતું એટલે ભાઈ અત્યારે સર આજે ફેરફેર પાડવાનું મુહૂર્ત આવી ગયું છે. અને ભાઈ કાલે છે અગિયારી, તો બ્લોગમાં તમે બન્યા રહેજો કઈ રીતે આપણે ફેરફેર પાડવાના છે એની તમને બધી પ્રોસેસ હું દેખાડવાનો છું. તો ભાઈ પાણી પહેલાં છે ને ભાઈ પાણીને ગરમ ફરફરતું થવા દેવાનું. જો પાણી આમ વરાળું કાઢી ગયું છે ને ફરફરતું થઈ ગયું છે ગરમ. હવે એની અંદર બધી વસ્તુ અલગ અલગ બધી નાખવાની છે. તો હું વસ્તુ નાખવાની એ તમને કહું તો પહેલાં નાખે છે એની અંદર તેલ. જો થોડુંક તેલ કેવા પૂરતી જ નાખે છે. પછી એની અંદર બીજું શું નાખવાનું છે?
ફૂલ સોડા.
ફૂલ સોડા નાખવાના છે. જો ફૂલ સોડા લઈ લીધા છે. જો તો આ રીતે એમાં કેવા પૂરતી ભાઈ ફૂલ સોડા નાખવાના છે. જો અને ભાઈ આની અંદર ફૂલ સોડા નાખીને જો તમારે જે કલરની ફેરફેર પાડવી હોય એ કલરની તમારે કરવી હોય એ પ્રમાણે તમે કરી શકો. લાલ કલર, લીલો કલરની તમે ફેરફેર જોઈએ છે તો એ પ્રમાણે તમે કરી શકો. પછી આ રીતે એને હલાવવાની. જો એ પાણીને તમારે ફરફરતું થાય ને જ્યાં સુધી હજી થોડુંક ફરફરતું થવા દેવાનું, ત્યાં સુધી હલાવવાનું. કેમ કે અમે ચૂલે બનાવી છે એટલે થોડુંક તાપની એવી સમસ્યા રહી. જો અવાજ પણ આવતો હશે તમને. જો ચોખાનો લોટ કઈ રીતનો દળેલો છે એ જોવો તમે. જો
મીઠું નાખો.
આ ચોખાનો લોટ છે અને પછી નાખે છે હવે એની અંદર મીઠું.
નિમક નિમક નિમક.
એ તમારે આપણે કેવા પૂરતી જે નિમક નાખવાનું એ પ્રમાણે તમારી રીતે તમારે નાખવાનું. તો એટલે બહુ ખારી ન થાય અને મીડિયમ રેન્જમાં થાય. નિમક આપણે નખાઈ ગયું છે. અને એની પ્રોસેસ મેન હોય છે. જો ખીસું તમે સારામાં સારું બનાવશો તો ફરફર પણ જોરદાર બનશે, ફૂલાય એટલી તળવામાં એવી થાય અને કરકરી બનશે. જેમ ભાઈ ખીસું આ જોરદાર બનાવશો ને એમ જ ભાઈ તમારી ફેરફેર જોરદાર બનશે. તો ખીસુનું તમે ધ્યાનથી જોજો કઈ રીતે ભાઈ ખીસુની બધી પ્રોસેસ આવે છે. જો જો આમ હવે પાણી એવું લાગે છે ફરફરતું થઈ ગયું છે. જો અંદર ફરફરિયા નીકળવા માંડ્યા, વડારું કાઢી ગયો. પછી એની અંદર હવે આપણે નાખવાનો છે ચોખાનો લોટ. જો ચાલુ કરે છે ચોખાનો લોટ નાખવાનો. જો પછી એને હલાવતો જવાનું, નકર ભાઈ છે ને હેઠે બેસી જાય. લાવો હું નાખતો છું. જેમ ભાઈ ચોખાનો લોટ નાખતા જાવ ને એમ ભાઈ વાંહે વાંહે હલાવતો જવાનું, નકર છે ને ભાઈ એમાં ગાંગડિયું જામી જાય. જો કેજો મમ્મી.
થોડીક નાખ દે, થોડુંક નાખો, નાખ, બસ હવે નહીં નાખ.
હવે જો ભાઈ કડક જેવું થોડુંક થઈ ગયું છે, એટલે હવે ભાઈ ખીસો બનાવ અને હલાવે. આમાં હલાવવાની મેન પોઈન્ટ આવે ને એ હલાવવાનો પોઈન્ટ હોય, નકર ભાઈ આ છે ને દાજી જાય નીચે અને ગાંગડિયું થઈ જાય. ખીસું આ મેન આમાં બનાવવામાં આ જ ઓલું હોય મેન. જો હવે ભાઈ ખીસું બન તૈયાર થઈ ગયું છે. આમ જો હેઠું ઉતારી લીધું છે ચૂલેથી અને શીખવા આપણે શાખવાનું છે. આમાંય બધા બહુ ખાય, અમુક લોકો છે ને આમને આની અંદર તેલ નાખે અથવા ઘી નાખીને ખાય. તો અને આ ખીસું મજા આવે ખાવાની એમ.
મોડી થઈ ગઈ.
નહીં, આમ તો મીડિયમ થયું. હા, અને પછી ભાઈ ભરવાનો છે આ હંસો. જો હંસો ભરવાનો છે, આની અંદર બધી સકડિયું છે. તો પેલા વૈયા બહાર, કેમ કે અંદર ભાઈ બહુ બફારો બહુ થાય. જો આવી ગયા છે બહાર. અને હવે ભરવાનો છે આ હંસો. હંસો ભરવાનું કરી દીધું છે ચાલુ ને લગાડી દીધું છે તેલ. જો હંસામાં તેલ બેલ લગાડીને અને હંસામાં જો આ રીતે બધી ભરવાની છે, આની બનાવવાની છે આ રીતના ગોળ ગોળિયા બનાવી અને પછી તેલવાળા હાથ કરેલા છે, એના હાથમાં ભાઈ સોટે.
મોડી છે.
અને હવે ભાઈ હંસો ભરાઈ ગયો છે, હંસાને કરી દઈ પેક. એટલે ભાઈ પછી આપણે અહીંયા ચાલુ કરી દઈએ ખાટલામાં.
A few moments later.
ખાટલો આપણે કમ્પ્લીટ ભરાઈ ગયો છે. જો નકરી ફેર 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 ફેર. જો હવે આને સુકાવા દેવાની છે આપણે તડકામાં, આને સુકાવા દેવાની છે રોંઢા સુધી. તો અત્યારે કેટલા વાગ્યા એ તમને કહું તો અત્યારે ભાઈ વાગી ગયા છે 9:30 જેવો ટાઈમ થયો છે, 9:45 જેવો ટાઈમ થઈ ગયો છે. અને એ ભાઈ આપણે બીજી વાર પાછી બનાવી હતી, તો એ ભાઈ આખો ખાટલો ભરાણો. એક વાર બનાવી પછી કાંઈ અડધો ખાટલો ભરાણો હતો અને બીજી વાર બનાવ્યો ત્યાં આખો ખાટલો ભરાણો. તો હવે આને સુકાવા દઈ અને પછી ભાઈ રોંઢા ઢોકળા આપણે સુકાઈ જાય પછી તળવાના છે.
6 hours later.
અત્યારે ભાઈ હવે 5:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આમ જુઓ તો રોંઢો થઈ ગયો છે. તમને વેફર દેખાડી દઉં તો જુઓ વેફર ફેર ફેર હવામાં આપણે કરી હતી અને અત્યારે જુઓ કેટલી કરકરી થઈ ગઈ. જો હાવ કરકરી થઈ ગઈ છે. અને હવે આગળ આને આપણે તળવાના છે, કઈ રીતની થાય છે, કેટલી ફૂલાય છે એ પણ તમને ખબર પડી જાય. આખા ફૂલ વિડીયોમાં તમને ખબર પડી જાય આખું કઈ રીતની વેફર છે, કઈ રીતની ભાઈ ફેરફેર થાય છે. જો એક ટગાડું ભરાણું આખું આમ જો ચોખાની ફેરફેર. તેલ આવી ગયું છે. આમ જુઓ તમે ફેરફેર કેમ પણ ફૂલાની આમ જો. આ ભાઈ ખીસીનો કમાલ છે. ખીસી તમે જો ભાઈ સારી બનાવો તો ભાઈ ફેરફેરી જોરદાર બને. જો જો છે બધી. અને આમ જો હું ફળી આમ લઈને વહી આવ્યો હતું ફેરફેરને. ફેરફેર તમે જુઓ ખાલી કેટલી કરકરી બની છે. જો ભૂકો થઈ જાય ખાલી આમ અડો ત્યાં ભૂકો થઈ જાય. અને આ ફેરફેર છે એ ખાવાની કંઈક મજા અલગ જ હોય. જો મીઠી એટલી થાય ને કોઈ આમ તમારે આમ કડક ન થાય, આવું આવ કૂણી જ થાય એટલી. અને ફેરફેર ભાઈ આપણે તળી હતી ખાલી એટલી એવી જ લીધી હતી ખાલી ફેરફેર, એનું આખું તપેલું ભરાઈ ગયું. જો આખું. અને આશા છે તમે આ ભાઈ આખો બ્લોગ જોયો હશે, આપણે કઈ રીતે આખી ફેરફેર બનાવી એનો આખો બ્લોગમાં મેં તમને બધી પ્રોસેસ સમજાવી દીધી. અને આશા છે તમને આ બ્લોગ ગમ્યો હશે ભાઈ. ગમ્યો હોય તો ફટાફટ ભાઈ લાઇક કરી દેજો અને ફટાફટ આ વિડીયો ભાઈ તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો આ બ્લોગ, એટલે તમારા ફ્રેન્ડને પણ બનાવતા આવડી જાય. અને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવો ભાઈ બ્લોગ આવે તો પહેલાં જ તમને મળે. તો હજી તમે ન કર્યો તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરતા જાઓ અને ફટાફટ મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.